વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંચાલિત ચોકારી શ્રેષ્ઠ ગૃહ પ્રાથમિક શાળા, સુથારીપુરા પ્રાથમિક શાળા અને ગુજરાત સરકાર રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન સહકારી માધ્યમિક શાળા ચોકારી દ્વારા 2025-26નો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો.
શાળાના વિદ્યાર્થીઓ સાથે મળીને ઘણું સારું લાગ્યું. જે ગ્રામજનો છે એમનો રિસ્પોન્સ બહુ સારો છે. એ લોકો પોતાના બાળકો માટે ખૂબ જ જાગૃત છે અને અમે શાળાના વિદ્યાર્થીઓને મળ્યા અને કોશિશ કરી કે એમને શું પ્રશ્નો છે, એમને જે એમના પ્રશ્નો અને ગામજનોએ શિક્ષકો માટે અને શાળા માટે જે એમના પ્રશ્નો જણાવ્યા, અમે સરકારશ્રીને પહોંચાડીશું એમની રજૂઆતો અને ચોક્કસ એમનું નિરાકરણ થાય એ માટે કોશિશ કરીશું. વધુમાં અમે અમારા જે બાળકો છે એમને કોશિશ કરી કે એમને કરિયરલક્ષી ગાઈડન્સ આપીએ એવું. આ શાળામાં જે વિદ્યાર્થીઓ છે નવમા 10મા ધોરણમાં છોકરાઓ ઘણા ઉત્સાહિત છે અને અમે આશા રાખીએ કે હવે આ સ્કૂલમાં જે ટીચરો નવા આવ્યા છે એનું રિઝલ્ટ વધુ આગળ જાય એના માટે કોશિશ કરે.
શિક્ષણ વિભાગ દ્વારા આજરોજ યોજાયેલા પ્રાથમિક શાળા રામદેવપુરા પ્રાથમિક શાળા અને સુથારીપુરા પ્રાથમિક શાળાના નવીન પ્રવેશ પામતા બાળકોના પ્રવેશોત્સવના કાર્યક્રમમાં આજરોજ સહભાગી થઈ જે નવીન પ્રવેશ પામતા બાળકો છે એને પ્રવેશ આપ્યો છે અને આ બાળકો ખૂબ જ સારી રીતે ભણી અને શાળા અને સમાજનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી છે. આ શાળા પ્રવેશોત્સવ દ્વારા સરકાર ખૂબ જ સારું શિક્ષણ મળે એવા તમામ પ્રયત્નો કરી રહી છે અને આ પ્રસંગે જ્યારે સીઆરસીના બેનશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, સૌ ગામના આગેવાનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એ બદલ અમને અહીંયા બોલાયા તમામની શુભેચ્છાઓ પાઠવું છું અને સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.